હજારો પરિવાર અને બાળકો સરકારી અનાજથી વંચિત છતાં પુરવઠા વિભાગ કુંભકરણની નિંદ્રામાં જોવા મળ્યું. જિલ્લાની 450 દુકાનો પર અનાજ પહોંચ્યું નથી. શું ખાશે ગરીબો? આ એક મોટો પ્રશ્ન છે. ફેબ્રુઆરીના 10 દિવસ ઉપરાંતનો સમય થયો હોવા છતાં જિલ્લાની 400થી વધુ દુકાનો પર હજુ સુધી અનાજનો જથ્થો પહોંચ્યો નથી, જેના કારણે હજારો પરિવારો ચિંતામાં મુકાયા છે. સસ્તા અનાજની દુકાન પર અનાજનો જથ્થો પહોંચ્યો ન હોવાથી મધ્યાહન ભોજન કેન્દ્ર ઉપર પણ અનાજનો સ્ટોક પૂરો થવાની તૈયારીમાં છે, ત્યારે ભરૂચનું પુરવઠા વિભાગ હજારો પરિવારના ભોજનની ચિંતા કરવાના બદલે કુંભકરણની નિંદ્રા માણી રહ્યું છે. જિલ્લામાં આવી કપરી સ્થિતિ ઊભી થવા છતાં જિલ્લા પુરવઠા અધિકારી કે અન્ય અધિકારીઓના પેટનું પાણી હાલતું નથી. કોન્ટ્રાક્ટરો ક્યારે અનાજનો જથ્થો પહોંચાડે? જ્યારે કોન્ટ્રાક્ટરો અનાજનો જથ્થો સપ્લાય કરવામાં અસમર્થ હતા અને ગાડીઓ મૂકી શકે તેવી પરિસ્થિતિમાં ન હતા, તો જિલ્લા કલેક્ટરે કયા દબાવ હેઠળ તેમને કોન્ટ્રાક્ટ આપ્યો તે પણ એક ચર્ચાનો વિષય બન્યો છે. જો વહીવટી તંત્ર નિંદ્રામાંથી બહાર નહીં આવે અને કોન્ટ્રાક્ટરો સામે કડક પગલાં નહીં ભરે તો દર મહિને આવી સ્થિતિનું નિર્માણ થાય તેવી આશંકા સેવાઈ રહી છે. આ મહિને પણ હજુ 2-3 દિવસમાં અનાજનો જથ્થો સરકારી અનાજની દુકાનો સુધી પહોંચાડવામાં નહીં આવે તો સ્થિતિ વધુ ગંભીર બનશે તેવી સંભાવના નકારી શકાય તેમ નથી. ત્યારે જિલ્લા પુરવઠા વિભાગ કરારના નિયમનું ઉલ્લંઘન થતું હોવાથી કોન્ટ્રાક્ટરોને છાવરે છે કે કરાર રદ કરે છે તે હવે જોવાનું રહ્યું.